અ બેન આપણો આ જે સ્કૂલ બનેલી છે એનામાં કેટલા વિદ્યાર્થીઓ છે અને કઈ સ્થિતિમાં રહે છે અત્યારે સરભાઈ આની અંદર અત્યારે એક દિવ્યાંગો માટેનું કામ છે તો આપણને બધાને ખબર છે કે જેમ આપણે સામાન્ય વ્યક્તિઓ છીએ એવી જ રીતે જેમનું અંગ દિવ્ય છે આપણા નરેન્દ્રભાઈ મોદીએ સરસ એમને નામ આપ્યું કે દિવ્યાંગ વ્યક્તિ તો દિવ્યાંગ વ્યક્તિઓને સમાજમાં એક સમાજનું એક અવિભાજ્ય અંગ છે અને એમને પણ સમાજમાં સંપૂર્ણપણે જીવન જીવવાની એક મુક્તપણે સ્વતંત્રતા છે અને એક સમાન હક થી જીવન જીવી શકે તો પણ પોતાના સાથે પણ એક જીવન જીવી શકે એમને એક સરસ મજાનું મુક્ત વાતાવરણ મળી રહે એમના માટેના આ સંકુલ બનાવવામાં આવે છે અને જેનું નામ છે શ્રી નવચેતન અંજન મંડળ શ્રી નવચેતન અંજન મંડળ સંચાલિત આવી આપણી આખા સમગ્ર કચ્છની અંદર પાંચ સંસ્થાઓ ચાલી રહી છે સૌથી પેલા ઓગણીસો ની અંદર બચાવની અંદર વૃદ્ધાશ્રમ ચાલુ થયો તે પણ અહિયાં મંડળ સંચાલિત અમ એમનું સંચાલન પણ જ થાય છે અને જે આપણા બાળકો માટે છે વિદ્યાર્થીનીઓ માટે ખાસ કરીને કન્યાકુંજ બનાવવામાં આવ્યું કે ત્યાં પણ દીકરીઓ રહી અને વ્યવસ્થિત રીતે ભણી શકે હવે દર્શક બેન હું એમાં બેન ખાસ એ જાણવા માંગી છું કે અહીંયા ઘણા બધા વિદ્યાર્થીઓ છે પરંતુ કેટલાક વિદ્યાર્થીઓ એવા છે જેમના કોઈ વાલીઓ નથી એટલે તમે જેમના વાલીઓ છો દર વખતે તહેવાર આવે એટલે એમને માનસિક સંકુચિતતા અનુભવાય કે આખી દુનિયામાં બધે તહેવારો પરિવાર સાથે ઉજવે છે પરંતુ એ બિચારાના પરિવાર નથી એમના પરિવારની પરિપૂર્તિ કરવા માટે શું આપના પ્રયાસો હોય સૌથી પહેલા તો ભાવસર ભાઈ એક વાત કહું કે આપણે એમને એક સહાનુભૂતિ કરતા પણ એમને એક એના માર્ગદર્શક સાચા માર્ગદર્શક સાચા પથદર્શક તરીકે અમારું સમગ્ર ટ્રસ્ટી મંડળ કાર્ય કરી રહ્યું છે જે જે પણ બાળકો કે દીકરીઓ અહીંયા રહે છે અને ઓર્ફન ચાઇલ્ડ છે અથવા તો જે બાળકોનું આપણે એમ કહી શકાય કે વ્યક્તિગત એમના પેરેન્ટ્સ નથી એમના બાયોલોજીકલ મા બાપ નથી તો એ જે વિદ્યાર્થીઓ છે એ અમારા સ્થાપક શ્રી લાલજી સાહેબની અમને અને કર્મચારીઓને પણ એમની સૂચના મળેલી છે કે તરીકે એમની ફરજ માટે હાજર જ રહે છે અને પર્વ પર્વ પર એકલાપણું ન લાગે એ માટે મને સરસ મજાનો સહયોગ પ્રેરણા મહિલા મંડળ માંથી મળે છે એવો ને એવો સરસ સહયોગ મને કૃષિઓ ફાઉન્ડેશન માંથી મળે છે કે જે સમાજ માટે આવા ઉપયોગી કામ કરતા રહે છે આવા મંડળો થકી જ અને એમની મદદ દ્વારા જ અમને આ સંસ્થામાં સંસ્થા માટે અને આવા વિદ્યાર્થીઓ માટે મને સારી એવી મદદ મળી રહે છે એમના સાથે ફટાકડા ફોડવાની એમને આપણે જેમ ઘરે તહેવાર ઉજવ્યો છે મીઠાઈ નો આપણે લાભ લઈએ છીએ કે આપણે આનંદ માણીએ છીએ તો એવી જ રીતે બસ બાળકોને પણ એક નાનકડું જે ને આનંદની એક લહેર તો અમને હું જોઈન થઈ છું સાથે જોડાણી છું આ બંને ફાઉન્ડેશન અવિરતપણે સાથે સહયોગ એમનો મળતો રહ્યો છે ઘણા બધા ફાઉન્ડેશન છે ડોનરો છે એમના સહયોગથી જ એક સમાજની રચના જેમ છે એવી રીતે મને એમના સહયોગ સાંભળતા રહ્યા છે એમાંના આ બે ખાસ મંડળ છે

કે કલરફુલ હોળી દિવાળી અ અમારા માધ્યમથી તમે આ જે આપણો સમાજ છે એને શું સંદેશો આપવા માંગશો કે આ જે ડિસેબલ વિદ્યાર્થીઓ છે અથવા તો દિવ્યાંગો છે એમને એમના પરિવારની ઉણપ ન લાગે એના માટે શું કરવું જોઈએ મારું પર્સનલી એવું માનવું છે ભાવસરભાઈ કે ખાસ કરીને જે દિવ્યાંગ વ્યક્તિઓ કે દિવ્યાંગ વિદ્યાર્થીઓ મારી પાસે છે તો એમને આપણે એવું કંઈક આપી શકીએ

કામ કરતા હોય એની અને એ જે કામગીરી કરે છે એનામાં નાનું નાનો સમર્થન સપોર્ટ કરો નમસ્કાર આવા જનતા કી માંથી હું દત ભાવ તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો સારી ન લાગે તો અમને સૂચન આપો પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર નમસ્કાર